Statue of unity રાષ્ટ્રને અર્પણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેવડિયાના સંકલિત વિકાસ માટે જુદા જુદા થીમ આધારિત પ્રોજેક્ટ હાથ ધરવા પ્રેરણા આપી હતી. આ પ્રોજેક્ટ વિક્રમજનક સમયમાં પૂર્ણ થતાં આજે કેવડિયા એક વિશ્વ સ્તરના પ્રવાસન કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. નર્મદા કાંઠે નિર્માણ પામેલા આ નવા નજરાણા પૈકીનું એક નજરાણું એટલે આરોગ્ય વન, જેનું વડાપ્રધાન મોદીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
વર્ષ બે હજાર અઢારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી રાષ્ટ્રને અર્પણ કરી હતી. ત્યારબાદ મોદીએ કેવડિયાના સંકલિત વિકાસ માટે જુદા જુદા થીમ આધારિત પ્રોજેક્ટ હાથ ધરવા પ્રેરણા આપી હતી. ત્યારે બે વર્ષના સમયમાં કુલ છેતાળીસ જેટલા વિવિધ પ્રકલ્પો પૂર્ણ થતા કેવડિયા એક વિશ્વ સ્તરના પ્રવાસન કેન્દ્ર તરીકે ઉભરી આવ્યો છે કે જ્યાં કુટુંબના દરેક વયજૂથના સભ્યો માટે રસપ્રદ આકર્ષણો ઉપલબ્ધ છે કે જેની મુલાકાત લઈને તેઓ માણે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat પ્રવાસના પ્રથમ દિવસે આરોગ્યવનની મુલાકાત લઈને તેનું લોકાર્પણ કર્યું હતું. આરોગ્યવન જે વિશિષ્ટ પ્રકારનું ગાર્ડન છે, જેમાં માનવ શરીર અને ચેતનાનું સાતત્ય જળવાઈ રહે તે પ્રકારની ખાસ ડિઝાઇન કરવામાં આવે છે. આરોગ્યવન માનવ સમુદાયને સ્વાસ્થ્ય અને સુખાકારીના વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને જુદા જુદા વૈદિક વૃક્ષો સાથેનું આરોગ્યવન સત્તર એકરમાં ફેલાયેલું છે. આરોગ્યવનમાં યોગ, આયુર્વેદ અને ધ્યાનને ખાસ મહત્વ આપવામાં આવે છે. ત્રણસો એંસી પ્રજાતિના જુદા જુદા પાંચ લાખ વૃક્ષો વાવવામાં આવે છે. આરોગ્યવનમાં કમળ તળાવ, garden of colours, Alba garden, Lutea garden, aroma garden, યોગ અને ધ્યાન સ્થળ, indoor plant section, digital information centre, souvenir shop, cafeteria વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. વધુમાં આરોગ્ય વેલનેસ સેન્ટરમાં કેરાલાના ડોક્ટર અને નિષ્ણાત સ્ટાફ દ્વારા જુદી જુદી નેચર થેરાપીનો પ્રવાસીઓને લાભ મળ્યો છે. આરોગ્યવનમાં પ્રવાસીઓ શારીરિક સુખાકારી સાથે કુદરત સાથે તાદાત્મ્ય પણ અનુભવે છે. માનવ જીવનમાં આયુર્વેદનું ખૂબ જ મહત્વ રહેલું છે અને ધીરે ધીરે આયુર્વેદિક ઔષધિનું મહત્વ લોકોમાં વધી રહ્યું છે. ત્યારે વ્યક્તિમાં આરોગ્ય બાબતે જાગૃતિ આવે અને કયા અવયવ માટે કઈ વનસ્પતિનું મહત્વ છે તે આરોગ્ય વનમાં માનવ આકૃતિ થકી સમજાવાયું છે, જે દરેક વ્યક્તિ માટે હરવા ફરવા સાથે જાણકારીનો ભંડાર બની રહ્યું છે, જેનું વડાપ્રધાનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાને લગભગ ચાલીસ મિનિટ આરોગ્ય વનમાં વિતાવી હતી. કેમેરામેન કૌશિક પરમાર સાથે મેહુલ દેસાઈ, Nirmana News, નર્મદા.